તો ફાઇનલી મિત્રો, આપણે જેની વાટ જોતા હતા એ આવી ગઈ છે ગુરુ પુનમ. તો આપણે જઈએ છીએ બગદાણા. બગદાણા જવાનું છે. બગદાણામાં આપણે બધું જોવાનું છે. જોવો તમે,
બાપાની પ્રસાદી લેવા જાવી છે.
આપણે બધું આજ જોવાનું છે બગદાણા આટલું આટલું જોવાનું.
જોઈ શકો છો કેટલું માણસો જાય છે.
કેટલું માણસો.
અહીંયા આટલી જો ગરદી હોય તો ત્યાં
બગદાણા કેટલી ગરદી છે. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
અને આખા ગુજરાતમાં આપણું મંદિર છે, એટલે કે બાપા સીતારામનું મોટું ધામ. એટલે જ્યાં તમે ગમે એટલું પબ્લિક આવ્યું હોય ને પ્રસાદી, એટલે કે ગમે ત્યારે જાઓ તમે.
લાઈન તો બહુ મોટી છે.
તો તમે જોઈ રહ્યા છો અને હા ભાઈ, વાટે ઊભા.
આ ભાઈ 138નું પેટ્રોલ નખાવે છે, જો.
પૈસા હોય પાર્ટી 138નું નખાવે એટલે.
જો આ ભાઈ પેટ્રોલ નાખે છે, ઘાસલેટ નાખી દે આપણામાં.
Petrol pump.
Finally આપણે ઘાસલેટ નાખીને નીકળી ગયા છીએ બરોબર. તો ફાઇનલી આપણે થોડાક ફોટોશૂટ કરી લઈએ. સ્કાય બહુ સારી છે, ડુંગરો સારો છે, નજારો બહુ સારો છે, એટલે થોડોક ફોટોશૂટ કરી લઈએ. પછી આપણે કન્ટિન્યુ પાછા બ્લોગમાં પાછા રહેજો. હાલો.
આ સાપરિયાળી છે, જૂનું ગામ તમે જોઈ શકો છો. અહીંયા દુકાનો હતી નહીં, પણ બની ગઈ છે. પહેલાં જેવું.
પાછા ફોટા પાડવા એ કેમ કે આપણને લોકેશન બહુ મસ્તીનું મળ્યું છે. આમ જોવો તો સ્કાય બહુ મસ્તીની છે,
અહીંયા લોક ચાલુ છે.
બીજું કાંઈ શરૂ નથી, પણ આમ જુઓ કેવો નજારો એક નંબર છે.
હે એ સુનિલ, નાખીને ફોટો પાડ તમારો.
ફાઇનલી આપણી ગાડીમાં અચાનક કાંઈક થઈ ગયું. બગદાણા પૂગતા પૂગતા, આટીમાં પૂગતા પૂગતા આપણી ગાડીમાં થઈ ગયું પંચર પડી ગયું. જુઓ, આ વિપુલભાઈ અમારા દોડાવીને જાય છે. હવે ફાઇનલી અમે બે હાલીને જઈએ છીએ. હવે પંચર ગાડીમાં તો પડી ગયું છે, બહુ કાંઈ મૂડ આજ હતું નહીં, તોય આ ભાઈબંધ બે પ્રાણે કહેતા હતા કે હાલ હાલ, એટલે આપણે આજ
अरे कहना क्या चाहते हो?
કાંઈ વાંધો નહીં, બગદાણા તો હવે આવી જ ગયું છે, આટીમાં પહોંચી ગયા.
આવી ગયા છીએ. કાંઈ વાંધો નહીં, એ તો કાંઈ આગળ કોક અહીંયા ભાંગ્યાના ફેરું મળી જ રહે આપણને, એટલે કાંઈ વાંધો નહીં આવે.
ભાઈ બંધ બાપાની દયા છે એટલી
તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, આપણે બગદાણા જઈને તમને દેખાડશું બધું. તો ફાઇનલી મિત્રો 1 કિલોમીટર આઘું છે હજી. તડકો બહુ છે, કાંઈ મજા આવતી નથી. ગાડીમાં પંચર પડી એટલે કાંઈ બહુ જામે એવું છે નહીં. તડકો એટલે આમ કાળી ગજબની ગરમી થાય છે, બહુ થાય છે ગરમી.
પલ્લી ગયા તું.
પલ્લી ગયા આમ જુઓ. અને વાગ્યા છે 12:30, 12:34 થઈ છે. આપણે ત્યાં પૂગશું કમસે કમ 12:45 આજુબાજુ પૂગી જાઉં. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મળીએ બગદાણા. આપણે બગદાણામાં પહોંચી ગયા. બગદાણામાં છે બહુ ભીડ. જોવા તમે ઋતિકભાઈ, તમે શું કહીશો, કેવો તડકો છે?
તડક્યો બહુ છે, મેં તો હમણાં મોઢું થયું તો એ મજા આવી.
બગદાણામાં છે બહુ ભીડ આજ, તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. મમ્મી, હું બગદાણા પહોંચી ગયો.
તો ફાઇનલી આપણે જમીન બહાર નીકળી ગયા છીએ પ્રસાદી બાપાને લઈ. છે બહુ મસ્તીની પ્રસાદીને આજ મજા જ આવી.
અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે ઝરમરીયો. બાપાના ધામમાં તો આપણે જવાનું છે, આજ મોજ જ કરવાની છે.
ઝરમર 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 વરસાદ શરૂ થઈ ગયો છે અને અહીંયા પબ્લિક આવતું રહે છે, યાત્રાળુ આવતા રહે છે. જુઓ તમે, જ્યાં જુઓ ત્યાં યાત્રાળુ ને યાત્રાળુ જોવા મળે છે તમને. ફાઇનલી આપણને આપણા મિત્રો મળી ગયા છે, સંજયભાઈ, વિશાલભાઈ, કાળુભાઈ ને લાલુભાઈ કોળે. તો ભાઈ તમે કઈ કહેશો?
હા, હું કેવા માંગુ છું, અહીંયા આવો.
તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો ભાઈ. આ બધા જુઓ પાણી વાટે હતા, જુઓ બફારો બહુ છે ને અત્યારે પાણી પીવે છે. જુઓ લાલુ ગોયલ કોળીના વારા ઘડીએ કોઈક ચપ્પલ ચોરીને વહી જાય ભાઈ.
मैं जानता हूं आपको कितनी दिक्कतें आई है।
બગદાણામાં હવે આ ચપ્પલ ચોરવાનો પ્રકોપ વધી ગયો છે. અમારા બાપા સીતારામ બધાય જુઓ આપણી ટુકડે હો ભાઈ.
તો મિત્રો ફાઇનલી અમે બગદાણા પહોંચી રહ્યા છે. તમે જોઈ શકો છો ભાઈ, પ્રસાદી લઈને હવે જાય છે. શરમ ન રાખવાની હોય.
कौन है ये लोग? कहां से आते हैं ये?
લોગ ઉતારો ને શરમ રાખી. મિત્રો અહીંયા અમને કઈ જોવા મળતું
ટ્રાફિકમાં હલવાઈ ગયા છે જુઓ તમે,
તો અમને મેન ગેટે પહોંચવામાં હજી વાર છે કે ટાઈમ વાંધો નહીં, હળવું પહોંચી જશો.
આપણે ટ્રાફિક છે બહુ. જુઓ
અને અમારા સુનિલભાઈની ચેનલને, YouTube ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વરસાદ વધી ગયો છે બહુ.
તો તમે જોઈ શકો છો ફોન મેં ઠેલી નાખી દીધો.
એવા અમારા ધનજીભાઈ ઉનાથી સ્પેશિયલ બજરંગદાસ બાપાના દર્શન કરવા આવ્યા છે ગુરુ પૂનમ નિમિત્તે. બજરંગદાસ બાપાની.
A few moments later.
Finally આપણે બગદાણામાં આટા મારી લીધા છે ને હવે ઘર બાજુ જઈએ છીએ. ભગુડા જવાનો પ્રોગ્રામ કેન્સલ રાખ્યો છે. ક્યારેક આવશું તે પાછા ભગુડા જઈશું. ત્યાં સુધી બધાને જય મા મોગલ, બાપા સીતારામ. ફાઇનલી આપણે બગદાણાથી નીકળી ગયા છીએ અને હવે ઘર બાજુ જઈએ છીએ. વરસાદ આવી ગયો હતો એટલે બહુ બ્લોગ શૂટિંગ થયો નહીં કાંઈ, એટલે મજા આવી નહીં કાંઈ. આજ ભગુડા જવાનું હતું પણ મજા આવી નહીં કાંઈ આજ કાંઈ બહુ. તો કન્ટિન્યુ
જઈ રહ્યા છે ઘરે. જાઓ મિત્રો.
આપણે છે ને જોવા આપણા સબસ્ક્રાઈબર હતા એને.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
હા, આવજો આવજો. હા, આવજો અમારા સુનિલભાઈ ને.
તો ફાઇનલી આપણે બધા મિત્રો જસર ભગવામાં છીએ. જુઓ તમે, બધા ફોટોશૂટ થઈ રહ્યું છે.
મિત્રો, અમે સુકી ખોડિયારમાં અમે વિયામો લીધો છે, તમે જોઈ શકો છો. એ ઠેકડો મેં માર્યો, વાહ.
अच्छा लड़का है, बहुत बढ़िया बढ़िया अच्छा भी।
તો તમે જોવો છો, બગદાણાથી વ્યાયા છે ને બધાનું મન પાછું ફરી ગયું છે કે પાછું બગદાણા જવું છે. કાંઈ વાંધો નહીં, આપણે જઈ શકીએ છીએ. પેટ્રોલ 20-10 નું પુરાવીને હમણાં પહોંચી જશે.
खत्म, bye bye, tata, good bye, गया।
Oh, thank you so much. Oh, thank you so much.